આજે આપણે Moje Dariya ચેનલમાં ધર્મનું જ્ઞાન અને ધંધો કાર્ય બંનેમાં સંકલનની વાત પ્રસિદ્ધ સાહિત્યકાર લાખણસિંહભાઈ ગઢવીએ આપણા પવિત્ર ગ્રંથ ગીતાના શ્લોકનો ઉલ્લેખ કરીને જે વર્ણન કરેલ છે તે તમામ ધંધાર્થીઓને તમામ કાર્ય માટે જીવનમાં ઉતારવા જેવો છે અને પ્રેરણા પણ આપશે. જે પ્રમાણે ગીતાના અઢારમા અધ્યાયનો ચૌદમો શ્લોકનો અર્થ જીવનમાં બહુ જ ઉતારવા જેવો છે, જેમાં કૃષ્ણએ Arjun ને કહ્યું છે કે જેણે કાર્યમાં સફળતા મેળવવી હોય તેણે જીવનમાં આ પાંચ વસ્તુનું ધ્યાન રાખવું જ જોઈએ. પ્રથમ, અધિષ્ઠાન, એટલે કે તું તારું સ્થાન નક્કી કર. તમારે જે ધંધો કરવો હોય તે બધી વિગત મેળવી નક્કી કર. ગુલ્ફીનો ધંધો કરવો હોય તો હિમાલયમાં ના કરાય. બીજો શબ્દ કયો? કરતા, એટલે કે તું તૈયાર છું, તું સક્ષમ છું, તારું મન એમાં છે, અનુભવ છે. ત્રીજો શબ્દ કીધો છે કર્ણમ, એટલે કે તમારે જે ધંધો કરવો હોય તે પ્રમાણેના જ હથિયાર ઓજાર ઓજાર રાખવા જોઈએ, બીજા નહીં. ચોથો શબ્દ કૃષ્ણ ભગવાને કહેલ છે વિવિધ ચેષ્ટા, એટલે કે વિવિધ પ્રકારના પ્રયત્નો ચેષ્ટા કરવી જ જોઈએ, પ્રયત્નો હંમેશા કરવા જોઈએ. આમ ઉપરોક્ત ચારેય શબ્દોને ધ્યાને રાખી પ્રયત્નો કરવા છતાં પણ સફળતા ના મળે તો છેલ્લે જ પાંચમા શબ્દ પ્રમાણે ભાગ્યને દોષ દેવો જોઈએ. પરબારા પ્રયત્નો કર્યા વિના સીધે સીધા ભાગ ભાગ ના કરાય. પ્રયત્નો કર્યા વિના ભાગ્યને દોષ ના દેવાય. જેમ કે હરણ સીધે સીધું હાવાજના સિંહના મોઢામાં ના આવે, સિંહે પણ પ્રયત્ન કરવો જ પડે. ટૂંકમાં વાત કરીએ તો આળસનો ત્યાગ કરી સફળતા માટે પોતે પ્રયત્ન કરવો જ પડશે, કરવો જ પડશે.